બર્નાર્ડ આર્નોલ્ટ ફ્રાન્સ દેશની લુઈસ વિટન એન્ડ સેફોરા સહિત પંચોતેર ફેશન અને કોસ્મેટિક બ્રાન્ડનું યુરોપિયન ખંડમાં સૌથી મોટું સામ્રાજ્ય બનેલ બર્નાર્ડ વિશ્વનો સૌથી અમીર વ્યક્તિ છે. છવ્વીસ જુલાઈથી અગિયાર ઓગસ્ટ દરમિયાન ફ્રાન્સ દેશના પેરિસ શહેરમાં ઓલિમ્પિકનું આયોજન થવાનું છે. પેરિસ ઓલિમ્પિક મેડલમાં અઢાર ગ્રામનું એફિલ ટાવરનું લોખંડ પણ વપરાશ થશે, જે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝનો ઉપયોગ થશે. ફ્રાન્સ સરકારે લુઈસ વિટન એન્ડ સેફોરા કંપનીને મેડલ બનાવવાનું સન્માન આપેલ. કંપનીએ પાંચ હજાર ચોર્યાસી મેડલ બનાવેલા છે, જે એફિલ ટાવરના મેન્ટેનન્સ દરમિયાન એફિલ ટાવરમાંથી નીકળેલું જૂના લોખંડના ટુકડામાંથી મેડલ બનાવવામાં આવશે. ઓલિમ્પિકમાં મેડલ જીતનાર ખેલાડી મેડલની સાથે ફ્રાન્સ દેશના એફિલ ટાવરનો એક ભાગ પોતાના દેશ લઈ જશે. વારસાઓ અને વ્યવસાય બંનેમાં ક્રિએટિવિટી જોવા મળે છે. Subscribe at Nirav Mandir channel.